આ બેઠકની અંદર રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ ગ્રામ પંચાયતના સભ્યો વેપારી અને મહામંડળના આગેવાનો હાજર રહ્યા હતા છેલ્લા કેટલાક સમયથી રાણપુર શહેરમાં અસામાજિક પ્રવૃત્તિ અને દારૂડીઓના ત્રાસને લઈને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અસામાજિક પ્રવૃત્તિ તેમજ દારૂડીઓના ત્રાસને લઈને બરવાળા પ્રાંત અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી રાણપુર શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વિવિધ મુદ્દે ચર્ચા અને વિચારણાઓ કરવામાં આવી હતી આજ રોજ જે મિટિંગ કરવામાં આવે છે એમાં મોટાભાગે વેપારી એસોસિએશન અને પોલીસ તંત્ર મામતદારશ્રી અને એમને પ્રેઝન્સમાં મીટિંગ કરવામાં આવેલી છે રાગપુર તાલુકાની અંદર જે વારંવાર દારૂડિયાઓનો ત્રાસ છે દારૂ પુષ્કળ પ્રમાણમાં વેચાય છે એ પ્રકારની રજૂઆતો અમને કરવામાં આવેલી હતી એ બાબતે પોલીસ તંત્ર અને વેપારી એસોસિએશનને બોલાવવામાં આવેલું હતું અને એમને સૂચના આપવામાં આવેલી છે કે કોઈપણ જગ્યાએ દારૂનું આ રીતે વેચાણ ના થાય એના માટે પીએસઆઈ શ્રીને સૂચના આપવામાં પીઆઈ શ્રીને સૂચના આપવામાં આવે છે કે પૂરતી તકેદારી રાખવામાં આવે સાથે સાથે જે રાણપુરના નાગરિકો છે એમને બી હું મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે કોઈ પણ જગ્યાએ દારૂ વેકાય છે અને એનું જાણ થાય છે તો તરત જ એની જાણ જે છે પોલીસ સાથે સાથે મામલતદારશ્રી અને મને પણ આપવામાં આવે જેથી કરીને એને તરત જ આપણે ડામી ડામી શકાય તથા જે જે રાણપુર જે છે એના જે સિટીઝન્સ છે જે અને તાલુકો છે એમાં જે સિક્યોરિટી છે લોકોની એ જવાબદારી તંત્રની છે અને તંત્ર દ્વારા એને ડામવામાં સંપૂર્ણ પ્રયત્નશીલ છે અને એને ટૂંક સમયમાં ડામી દેવામાં આવશે